રાજકોટમાં નાબાલિક યુવતી પર ગોંડલના અમિત ખૂંટે રાજકોટની કોઈ અવાવરૂ જગ્યા પર લઈ જઈ રેપ કર્યો હોવાની નાબાલિક યુવતીની મિત્રએ મીડિયા સમક્ષ કહી વાત. બંને ઇન્સ્ટાગ્રામમાંથી આવ્યા હતા સંપર્કમાં. નાબાલિક યુવતીની મિત્રએ કહ્યું, જો ન્યાય નહીં મળે તો બંને યુવતી આત્મહત્યા કરી લેશો.
ફ્રેન્ડ બન્યા હતા. ઇન્સ્ટાગ્રામ થ્રુ એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યો અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે. એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા, પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું. છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર 376 જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. મેડમ જો અત્યારે બધું લઈને ગયા છે અને જો આમાં કંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો.
છોકરાની ઉંમર શું છે અને છોકરીની ઉંમર શું છે?
છોકરાની ઉંમર ખબર નથી, છોકરીની ઉંમર 17 વર્ષ જ છે.
છોકરાનું નામ ખાલી કહેશો?
અમિત ખૂંટ.
કેટલા દિવસથી આ સંપર્કમાં આવ્યા છે?
10 દિવસ.
ક્યાંનો રહેવાસી?
ગોંડલ.
રેડી.
Ready ready.